આગળ જો આયા, જો ડોયો જોયો, જમાવટ કરવાનો છે, કઈ ઘટે નહીં. જો પનીર ખાઓ.
ચાલો મિત્રો, દેશી ચૂલાની દેશી રોટલી ખાવા. અમે રોટલી અને પનીરનો પ્રોગ્રામ રાખ્યો છે.
મિત્રો, આમાં જો આપણે હવે કાજુ નાખી દીધું છે અને પનીર પણ નાખી દીધું. જમવાનું બની ગયું છે, પનીરનું શાક બની ગયું છે, પાપડ. આપણા ગામડામાં દેશી રીતે આપણે રોટલી બનાવવાની છે. જો રોટલીનું કામ શરૂ છે. જો કાજલબેન બનાવે છે, અહીંયા ભાભી શેડવે છે રોટલી.
ચૂલાની.
ચૂલાની રોટલી તાજી દેશી.
તાજે તાજે, હાલો ગરમા ગરમ.
આપણે ગ્રેવી તૈયાર કરી નાખી છે. આમાં ટમેટા અને આમાં ડુંગળી છડવા માટે મૂકી દીધી છે. મરચાની ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે.
અરે આગળ જો આયા, જો ડોયો જોયો, જમાવટ કરવાનો છે, કઈ ઘટે નહીં. જો પનીર ખાઓ, પનીર ખાઓ ઓર બની જાઓ, પનીર ખાઓ ને બંદર જાઓ એમ. <laughs> એન્જોય કરવાનો છે આગળ દોસ્તો, તમને બધાને દેખાડવાનું છે આગળ વિડીયોમાં બન્યા રહેજો, બરાબર? વાહ ભાઈ વાહ.
પનીરનું કટિંગ ચાલુ થઈ ગયું છે, પનીર સુધારવાનું. જો મિત્રો, આપણે આવી રીતે પનીર આખું સુધારી નાખશું. આ બધું પનીર આપણે છે ને આવી રીતના સુધારી નાખશું. ભાઈ છે ને હવે મસાલો તૈયાર કરવા માંડે છે. હા, પનીરના ગ્રેવી માટે બધું જો ચાલુ છે કામ. ડુંગળી સડવા માટે મૂકી દીધી છે. બધા મસાલો છે કમ્પ્લીટ થઈ ગયું. હાલો, નવો વિડીયો આપણે બનાવી રહીજો. તો હવે આપણે છે ને જો પનીરનું આપણે કટિંગ કરી નાખ્યું છે. હવે આમાં ગ્રેવી સાથે આપણે ભેળવી દઈશું. પનીરનું કટિંગ થઈ ગયું છે આપણે.
તો મિત્રો તમે જોઈ શકો છો, આમાં જે ડુંગળી છે, ટમેટા છે, મરચાં છે, મિક્સ કરીને આપણે તેના વ્યવસ્થિત રીતે છેડવી નાખ્યું છે. ત્યારબાદ હવે આને ટૂંક સમયમાં તમારી સામે ગ્રેવી થશે. ગ્રેવી થઈ જાય પછી તેનો વઘાર કરવામાં આવશે.
તો મિત્રો, આપણે જો આની ગ્રેવી કરવાની છે આપણે બધાની. આ મસાલો આપણે હમણાં લીધો ને, હવે આની ગ્રેવી કરી નાખશું મિક્સરમાં કાઢી. હાલો.
નાખી નાખી દેજો થોડું. ના ના, બહુ નહીં એટલું.
તો મિત્રો આપણે જે વાત કરી આગળ એમ ગ્રેવી કરવા જઈ રહ્યા છીએ. રેડી રેડી કાઢી. જુઓ દોસ્તો ગ્રેવી.
ધોવાળા કાઢી નાખ્યા.
અરે વાત પૂછોમાં આ રીત. મિત્રો તમે જોઈ શકો છો ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને ત્યારબાદ હવે આનો વઘાર કેવી રીતે કરશું તમને આગળ જણાવીએ. क्या बात है, पनीर का जलवा और लेट का जाना, दोनों साथ में हो तो क्या होने वाला है, आप कमेंट में जरूर बताएं दोस्तों।
જાના.
તો અમારા જે હરિભાઈ છે તે પનીરનું શાક અને વઘાર કરવા જઈ રહ્યા છે. તો તમે સાથીઓ જોઈ રહ્યા છો, તેલ નાખી દીધું છે અને આ સંભાર જે છે બધો તૈયાર છે. થોડી જ વારમાં આ સંભારને તેલમાં મિક્સ કરવામાં આવશે.
સકાવ સકાવ.
ત્યાર પછી લવિંગ છે, બાદિયા છે, મરસા છે, એના જે પાંદડા છે, મસાલો નાખ્યો.
મસાલો નાખવાનો બધો.
ડુંગળી છે કે ડુંગળી પૂછો તો.
હાલો.
પટેલના ઓલા પાવર જોવો તમે, જોવા માંડો.
આ લે. ઓય.
ત ત ર ર ર ર ર ત ર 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 ર.
ચાલો મિત્રો, દેશી ચૂલાની દેશી રોટલી ખાવા. અમે રોટલી અને પનીરનો પ્રોગ્રામ રાખ્યો છે. કોને કોને પનીર ભાવે છે બહુ એ મને કોમેન્ટમાં જણાવજો. અને રોટલી જો આવતા વે તો હું તો રોટલી કરું છું, અને એ પણ સુલે. આ સુલે ખાવાની તો મજા જ કંઈક મજા આવે, આમ અલગ જ તે કંઈક. જેને ગોળ રોટલી ન થતી હોય ને એ પણ કોમેન્ટ કરજો, કારણ કે હું હવે શીખી ગઈ છું, બરાબર? જેને હજી ન આવડતી હોય એ કોમેન્ટ કરજો. ભાવેશની સફરમાં હું આમાં ને આમાં જો મારી રોટલી બગડવા માંડશે. હાલો.
મિત્રો, આમાં જો આપણે હવે કાજુ નાખી દીધું છે હારે અને પનીર પણ નાખી દીધું છે આમાં. અને મિક્સ કરી નાખશું આપણે.
અને આપણું શાક રેડી થઈ ગયું છે.
હવે રેડી જ છે, શાક બની ગયું છે.
આ ગાર્નિશિંગ માટે નીચે ઉતારીને ગાર્નિશિંગ કરજો.
પનીર બની ગયું છે ને એમાં જે થોડુંક મીઠું ઘટે છે, મીઠું નાખવાનું છે. આ મીઠું એટલું થઈ રહેશે દોસ્તો, તમે કોમેન્ટ કરજો જરાક, વચ્ચે કે ઘટશે, બરાબર? જે ખાય એને જ ખબર કે હવારમાં કઈ બાજુ દોડવું, કઈ બાજુ નહીં એમ. વધારે મીઠું ખાવાથી શું થાય તમને બધાને દોસ્તો ખબર જ હશે, જેને ન ખબર હોય એ કોમેન્ટ કરજો.
હાલો મિત્રો, પનીરનું શાક થઈ ગયું છે, રોટલી કરી નાખી છે અને હવે પાપડનો વારો છે છેલ્લો. તો મારા ભાભી છે એ બધા અહીંયા પઠ્ઠામાં કરે છે અને હું અહીંયા ઉપર કરું છું. દેશી શેકવાના પાપડ. તમે બધા ગેસના તો ખાતા હશો, પણ એકવાર તમારે મીઠાશ લેવી હોય ને રસોઈમાં તો એકવાર તમે જરૂરથી ચૂલાનું કરો, બહુ બેસ્ટ લાગશે. આ અમે રોજ ચૂલે છે રાંધતા નથી, અમે ગેસે જ રાંધીએ છીએ, પણ આજ અહીંયા આવીને દેશી માહોલ બધો ઊભો કર્યો છે અને બધું ચૂલે જ રાંધ્યું છે. તો કેવું થાય કેવું નહીં એ અમે ખાઈને તમને જણાવશું. ત્યાં સુધી બાય બાય, વિડીયોમાં બના રહેજો. ચાલો મિત્રો, તો ભાવેશની સફરમાં જે નવા હોય તે લાઈક, શેર અને કોમેન્ટ કરજો જરૂરથી, અને બને ત્યાં સુધી કોમેન્ટ કરવાનું રાખજો અને ફોલો કરજો. Bye bye.
તો મિત્રો, જમવાનું બની ગયું છે, પનીરનું શાક બની ગયું છે, પાપડ, છાશ અને રોટલી. હાલો હાલો, તો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. નવા હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હાલો, હવે આપણે જમી લેવી છે.